ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
મિત્ર એ જ મિત્રને ઘરે જમવા બોલાવી ગળું કાપી નવ ટુકડા કરી સ્ત્રીના વેશમાં ગટરમાં નિકાલ કર્યો હોવાનો ઘટસ્ફોટ. મૃતક સચિન ચૌહાણ હત્યારા શૈલેન્દ્રસિંહ ચૌહાણને બ્લેકમેલ કરતો હોવાની રીસ રાખી ઘરે સૂતી વખતે મોબાઈલ ચેક કરવા બાબતે હત્યાનો ખેલ ખેલાયો. ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં ડ્રેનેજ લાઇનમાંથી માનવ અંગો મળતા હોવાની ઘટનામાં ચોંકાવનારો વિસ્ફોટ થયો છે, જેમાં મિત્રએ જ મિત્રને ઘરે જમવા બોલાવી મિત્ર બ્લેકમેલ કરતો હોય તેની રીસ રાખી તેના મોબાઈલ ચેક કરતી વખતે બંને મિત્રો વચ્ચે બોલાચાલી ઝપાઝપી થતા મિત્ર જ મિત્રને ગળું કાપી નાખી હત્યા કરી મૃતદેહના નવ ટુકડા કરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાં પ્લાસ્ટિકની થેલીમાં પેક કરી નિકાલ કર્યો હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાંથી પ્રથમ માથાનો ભાગ, બીજા દિવસે કમરનો ભાગ, ત્રીજા દિવસે બે હાથ અને ચોથા દિવસે મૃતકનું ધડ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાંથી મળી આવ્યું હતું. જે પ્રકરણમાં તપાસ કરવામાં આવતા સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસે માનવ અંગો મળવા મુદ્દે મૃતકની ઓળખ કરતા તેના હાથ ઉપર સચિન નામનું છૂંદણું હોય અને મોઢામાં દાંત ફીટ કરાવી ઓપરેશન કરાવ્યું હોય તેના ઉપરથી ઓળખ થતા મૃતક સચિન ચૌહાણ હોય અને ભરૂચ શ્રવણ ચોકડી નજીકની વેદાંત સોસાયટીમાં રહેતો હોવાની ઓળખ થતા તપાસ દરમિયાન તેની હત્યા તેના જ મિત્ર શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણે કરી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા આખરે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઝડપાયેલા શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણની કડક પૂછપરછ કરતા તેને સચિન ચૌહાણ મોબાઈલમાં પત્ની સાથેના ફોટા રાખી બ્લેકમેલ કરતો હોવાની રીસ રાખી બંને વચ્ચે મિત્રતા કેળવાઈ હતી અને શૈલેન્દ્રસિંહ ચૌહાણ પોતાના ઘરે એકલો હોય તે સમયે તેના મિત્ર સચિન ચૌહાણને જમવા માટે બોલાવ્યો હતો અને બંને એક જ ઘરમાં ઊંઘી ગયા હતા. તે દરમિયાન શૈલેન્દ્રસિંહ ચૌહાણે સચિન ચૌહાણનો મોબાઈલ ચેક કરી જે ફોટાથી બ્લેકમેલ કરતો હતો તે ફોટા ડિલીટ કરવાના પ્રયાસ કરતા જ સચિન ચૌહાણ ઊંઘમાંથી જાગી ગયો હતો અને બંને વચ્ચે મોબાઈલ ચેક કરવા બાબતે બોલાચાલી થતા ઉશ્કેરાયેલા શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના ઘરમાં રહેલું ચપ્પુ સચિન ચૌહાણના ગળા ઉપર પ્રથમ ઘા ઝીકી બેભાન કર્યો હતો અને તેનો શ્વાસ ચાલુ હોય જેથી બીજો ઘા પણ ગળા ઉપર મારી તેની હત્યા કરી હતી. સચિન ચૌહાણની હત્યા બાદ મૃતદેહને ઘરમાં જ એક દિવસ રાખવામાં આવ્યો હતો અને શૈલેન્દ્રસિંહ ચૌહાણ નોકરી ઉપર ગયા બાદ પરત ફરતી વખતે તેના મિત્રની હત્યા બાદ તેના મૃતદેહનો નિકાલ કેવી રીતે કરવો તે મૂંઝવણમાં તેણે એક દુકાન ઉપરથી લાકડા કાપવાની કરવત ખરીદી હતી અને તે કરવતથી ઘરમાં રહી સચિન ચૌહાણના નવ ટુકડા કરી પોલિથીન થેલીમાં પેક કરી અલગ અલગ દિવસે રાત્રિના સમયે સ્ત્રીના વેશમાં નીકળી કોઈને શંકા ન જાય તે પ્રકારે ગટરમાં એક્ટિવા મારફતે નાખી જોતો અને તે રીતે મૃતદેહનો નિકાલ કર્યો હોવાનો વિસ્ફોટ થતાં આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. Yakub Patel, Bharuch.
જી.
आज से तीन दिन पहले Bharuch शहर के भोलाव जीआईडीसी एरिया में मानव शरीर के अलग अलग जगह पे अलग अलग टुकड़े मिले गए थे। उसके सिलसिले में Bharuch शहर सी डिवीजन पुलिस थाने में एक मर्डर का ऑफेंस रजिस्टर किया गया था। तफ्तीश करने पर मृतक की आइडेंटिफिकेशन की गई थी। वो सचिन चौहान नाम का एक युवक था जो यूपी के बिजनौर डिस्ट्रिक्ट का था और यहाँ दहेज की एक केमिकल कंपनी में नौकरी कर रहा था और उसकी आइडेंटिफिकेशन उसके अपने हाथ पे एक टैटू मार्क की वजह से और अपनी दांत की जो ट्रीटमेंट की गई थी उसकी वजह से की गई थी। आगे की तपास करने पर मालूम हुआ कि उसका एक दोस्त था शैलेश शैलेंद्र परमार, उसने ही उसका मर्डर किया था। तो उसके सिलसिले में हमारी पुलिस टीम आरोपी को बिजनौर से गिरफ्तार करके इन्वेस्टिगेशन के लिए यहाँ लाई है और उसको पूछताछ में उसने बताया कि भाई ये जो सचिन है, सचिन ने आरोपी के मोबाइल अपने आरोपी की पत्नी के कुछ फोटोज आरोपी के मोबाइल के में से अपने मोबाइल में ट्रांसफर कर लिए थे और आरोपी को ब्लैकमेल कर रहा था। तो उसकी वजह से ये शैलेंद्र ने ये आरोपी मृतक सचिन को अपने घर पे एक दिन बुलाया था और दोनों के बीच में झगड़ा हुआ तो उसने उसको गले में चाकू मार के उसको मार दिया था पहले। फिर अलग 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 अपने उसके मृतक के बॉडी के अलग अलग टुकड़े उसने आरी आरी से काट के कर, कर टोटल नौ टुकड़े किए और अलग अलग टाइम पे रात के समय पे अलग अलग जगहों पर वो टुकड़े उसने डिस्पोज किए थे। ऐसा अभी प्राइमरी पूछताछ में शैलेंद्र चौहान दिखा बता रहा है।